જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? મજામાં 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 જશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો જો હમણાં જો બધા આટા મારે, કારણ કે જો હમણાં વેકેશન પડી ગયું, સત્તર તારીખે બધાને વેકેશન પડી ગયું, એટલે સત્તર તારીખે બધા આવી ગયા અને આજે એક અઠવાડિયું થયું અને આજ છે આજે છે રવિવાર. જો અટાણ બધા જો માં બધા જો આટા જ મારે. હવે જો બધા જો અટાણ છે ને રમવાનું ને બધું કામ કરે. ચાલો આપણે ફટાફટ ને બિલ્ડિંગમાં જઈએ કે અટાણે ભેળ બનાવે કે અટાણે શું કરે બધા બિલ્ડિંગમાં. તો હાલો આપણે ફટાફટ બિલ્ડિંગમાં જઈએ. તો હાલો. અને એક્સલન્સ પણ વાળા બધા જો આવી ગયા, જો એ બધા ત્યાં જો રમતા હતા. વાહ રમે જો તમે બધા એક્સલન્સ વાળા પણ નવા વિદ્યાર્થી હોય એને પણ ફૂલ લોક તમને જોવા જડી જાય. પણ જો બિલ્ડિંગનું કામ હાલે ને અટાણે જો બધા તોડી નાખ્યું, જો ધોબી ગાર્ડને તો આખું તોડી નાખ્યું. હું નીકળી બધા જો બધા પાયા બધું ગારવાનું ચાલુ કામ કર્યું છે. હમણાં બધું કામ પૂરું થઈ જાય પછી આખી નવી બિલ્ડિંગ થઈ જાય ચાલુ. આપણે જો અટાણે પૂકી ગયા બસો ને ચારમાં જોઈ અટાણે હું હાલે બસો ચારમાં ગયો. હું હાલે ભાઈ અત્યારે ગઢિયા ભાઈ
નાસ્તો આવે.
ઓલી વખતે આને મોટા મમરા ભર્યા હતા, આજુ ખેરે શું પડ્યું? વેફર પડી કા? મજા આવે ને? ફરવી ગયું તને?
હા, હોરવી દે ને હવે ત્રણ ત્રણ વરા વહી ગયા, હોરવે નહીં હવે.
કાંઈ વાંધો નહીં. જો આવડે બસો આઠમાં આવી ગયા. હા તો જો બધા પ્રેક્ટિસ કરવા ગયા, પ્રેક્ટિસ કરીને આવતા રહ્યા. હું હાલે ભાઈ? વાહ ભાઈ વાહ, જો આને કે એવો ભાઈ નાસ્તો.
આ તમારે કરવો તમે કરજો નાસ્તો.
આમાં નાસ્તો નતો, આગળ માપે હોય એલો નાસ્તો
જો આને કહેવાય ટમેટો વેફર.
બરોબર છે. ના તો ખાઈ લીધી હો. અને જો ગ્રાઉન્ડમાં જો બધા એક્સલન્સ વાળા જો બધા રમે, જો જો આખું ગ્રાઉન્ડ જો આખું ભર રાખ્યું એક્સલન્સ વાળા. બીજો આટલો આપણે બસો ને બાર માં ભાઈ રો ભાઈ, ઓન the spot red હો ભાઈ. લ્યો ભાઈ, આપણે આવી ગયા મસ્ત ના ભાઈબંધ ના રૂમમાં હો ભાઈ, કાંઈ ન ઘટે હો ભાઈ. જોઈ લે એવી ભેળ બનાવે, ઓનલી ફોર ફરાળી ચેવડો.
ફરાળી ચેવડા.
જો એ એની લુખી ભેળ હો ભાઈ. એમાં જો સોયા સ્ટીક નાખો, પછી હું નાખો?
સોયા સ્ટીક જો સોયા. હા, બધુંય નાખ.
જોઈ લ્યો
આ સાઈઝ નો મસાલો નાખવાનો જ હોય આપણા.
બધું બધું નાખી નાખીને જો બહુ મસ્ત ને ભેળ બનાવ્યો, કાંઈ ન ઘટે એના ભેળમાં તો. બસો ને બાર હો ભાઈ. અલા એ હું ના ના એમ નહીં, એલા ઓલા બધા નીચે બે ના બે બધા નાસ્તો કરતા બેડ ઉપર કરો, શરમ નથી આવતી એલા?
સરકારને લાજ
વાહ ભાઈ વાહ. ઓલા આય ખાલી થોડોક નાસ્તો કરે. આપણે બસો બસો નવ માં હો ભાઈ. આયા જો હાલે બ્યુટી પાર્લર હાલે, જોઈ લે બ્યુટી પાર્લર હો ભાઈ. પાવડર મારે જોઈ લે.
પેલા પેલા મારો તા પેલા મારો તા.
ઉભો રહો ઉભો રહો ભાઈ. જો વિજય વાળા કે છે ને નવી ગેમ કાઢી આવ્યો, જોઈ લ્યો.
જોઈ લ્યો.
આ શું છે ભાઈ? હા ઈ તો મને ખાવાનું નામ શું છે? નામ શું છે આનું?
ટુમ્બલ્સ પઝલ ના, ટુમ્બલ્સ ટાવર.
કાંઈ વાંધો નહીં, આ બધા રમે, આપણે જોઈએ કેવી રીતે રમે.
બાવીસ કા ચાર.
હલો હલો ચાર.
બાવી હારી લાઈ લાઈ આયો છે. યો લાઈ કઈ બેને ભેગા ન હોય.
અટાણ જો ગેમ ચાલુ થઈ છે, ત્યારે કવાની ગેમ પૂરી થઈ જોઈ હવે.
નો કરવું પણ ભેગા ભલે નો. છેતાલી આર્ય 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 આર્ય
છેતાલી આવ્યા ભાઈ, છેતાલી હું કાઢો. હાલો
ત્રણ ચાર દસ
આર્ય દસ અહીંયા.
દસ જો એરિયા અહીંયા. વાહ ભાઈ વાહ ભાઈ, હૈલા વગર બધું કાઢવાનું હોય. જો હલી ગયું બધું પડી ગયું ને એટલે આ ભાઈ આઉટ. આ ભાઈ એટલે જીની હલાવ્યું છે ને પાડ્યું ને બધું આખા આઉટ થઈ ગયું ભાઈ.
કેટલા આયા?
ઓગણીસ ઓગણીસ આ દસ.
શું થયું ભાઈ?
દસ.
આમ જા જો ઓગણીસ અને એનો સરવાળો કરવાનો એટલે દસ થયા.
અરે દસ મારી પાસે ઓગણીસ કઈ ડાયરેક્ટ નકર પાછા નહીં.
ઓગણીસ કાઢવો જોઈએ ભાઈ તારે.
ઓગણીસ જ થાય.
આ રહ્યા જો ઓગણીસ અહીંયા, જો નીચેથી કાઢવાનો ભાઈ.
આઠ એ લેજો લેજો.
આમ
હલે હે હલે હે.
જોજે
કાટલે કાટલે નીકળી જા નીકળી જા કાટલે.
એક જ આઠ એક જ આઠ એક જ આઠ.
આખે આખું હલે,
એ એવું જોઈ એવું જોઈ એવું જોઈ.
એક જ હાથ ને જોઈ લ્યો. હમણાં બધું પાડશે.
કાટલે કાટલે નીકળી જા નીકળી જા. એ હાલો રે.
જો પાયો જ આખો બે ઉપર હાલે હો આખો.
હા એ
મારે હોડ આવે તો ક્યાં જાવું?
ઈ તો ભાઈ તારા ભાઈ ગમે, ઈ તો ભાઈ તારા ભાઈ.
મારે હોડ આવે તો ક્યાં જાવું?
હાથ પાડ્યા આવું ભાઈ ભાઈ
બિલ્લી ગલે બધું.
સાત તો અહીંથી દેખાય
આર્ય આર્ય હા
એકસઠ ક્યાં ગયા? એકસઠ એકસઠ.
પણ જીગર નથી હાલતી હાથ કાઢવાની.
ના ના હાથમાં રાખા બિલ્ડિંગ મારું તંત્ર હલે.
તંત્ર તો તારું હાલું, પણ તારું જીગર હાલવું જોઈએ ને.
નીકળી જા બધા. એ એ એ
એ એ એ એ
આઠ
આખો હલવા જ માંડ્યું, પણ છેલ્લે છેલ્લે કાઢી લીધું.
એમ ના હોય.
તો પછી
ઓગણત્રીસ અગિયાર આગિયાર આર્ય અગિયાર કાઢ
ઓગણત્રીસ ની સરવાળો અગિયાર આવ્યા વચ્ચે ત્યાં લેજે.
આ બસ જો વચ્ચેથી કઈ જાઓ ભાઈ. કેટલા થયેલા તારે? ત્રણ થયા ને?
નહીં
આને ત્રણ.
ત્રણ ત્રણ
તારે તું તો નથી રમતો ને?
હું નામ દો ભાઈ.
તો હું
ખાલી નંબર ગોતી દે. નહીં પડે નહીં પડે નહીં પડે.
આ ભાઈ બહુ મોટો હે ને.
કાઢ કાઢ નહીં પડે કાઢ આ લે લે.
હું થાય હવે? એ જજો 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 ભાઈ, હાલો ભાઈ પૂરું થઈ ગયું. એવું ને સૌમ્યા?
એ તો હુઆ.
હા જો આ ભાઈ બધું પાડી નાખ્યું.
અરે રે હવે
આ ભાઈ જીતી ગયા ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ, બીજું વાળા જીતી ગયા.
ભાઈ વિઝન વાળા
દાદા બધું તોડ નાખ્યું. પેલી ગેમમાં જો,
ગોતવું પડ્યું પાછું.
પેલી ગેમ હારી ગયો, જો બીજી ગેમ કરે. એને રમવું તો છે જ આજ તો કે બધી ગેમ પૂરી કરવી જ છે એને. અને આપણે જો બિલ્ડિંગ ની બાયણે નીકળી, કારણ કે અહીંયા બધા બહુ ડેકારો કરતા, બહુ પબ્લિક જામી ગઈ હતી. જો હવે જો થોડો ક્રિકેટ હાલે છે, ટીમ પાડી અને વાં ક્રિકેટ હાલે. એક્સલન્સ વાળા પણ જો વાં અટાણે ને બધું શિક્ષકોને બધા રમાડતા હોય એટલે બધા રમતા હોય. અને જો અટાણે અહીંયા બધું જો કામકાજ હાલે, બધું નહીં દેખાતું હવે દેખાય. જો કેમ તો બધા નવું બિલ્ડિંગ કરવાનું એટલે બધું જેટલી વસ્તુ નડતી હોય ને બધું અટાણે કાઢી નાખીએ, કારણ કે પછી આગળ જતા પછી નડે નહીં વધારે. અને વાં તો જો બહુ મોટા ભાઈ ભાઈ ક્રિકેટ જામી હો ભાઈ, મોટા છોકરાઓની બહુ મોટી ક્રિકેટ હાલે હો ભાઈ, કાંઈ ન ઘટો ને. વાં જો રામાનંદ સ્વામી જો બધા છોકરાઓને જો સેવા કરાવે જો એવું બધું અટાણે અટાણે રવિવારના દિવસે બધું આવી રીતે ચાલતું હોય, એવું બધું હોય અત્યારે અહીંયા. એન્જોય પાર્કે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈએ, મોટા ના હોય થોડાક નાના નાના છ સાત છ સાત આઠ વાળા હોય, જેમ કે મોટાઓને અહીંયા ના મજા આવે. બધા જોઈએ ક્રિકેટ ને એવું બધું રમતા હોય, કબડ્ડી ને અટાણે જો પ્રાર્થના લાવ્યા હતા, પણ અહીંયા તો બધું કામ નહોતું. આપણે વ્લોગને એન્ડ કરી દઈએ છીએ. તો કેવો લાગ્યો વ્લોગ અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો મળું તમને બીજા નવા વ્લોગને, ત્યાં લગીને બાય.